નમસ્કાર દર્શક મિત્રો, EB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લાની ત્રીજી વાર્ષિક બેઠક યોજવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી સર્વેમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપ કરાયા.
ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લાની ત્રીજી વાર્ષિક બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરાઈ હતી. ત્યારબાદ હિંમતનગર કચ્છી સમાજવાડી ખાતેથી કિસાન સંઘના કાર્યકરો રેલી સ્વરૂપે પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને ચીટનીશ અધિકારીને આવેદનપત્ર આપી ખેડૂતોને સ્પર્શતા વિવિધ મુદ્દાઓની રજૂઆત કરાઈ હતી. જેમાં ખાસ કરીને વરસાદથી થયેલ નુકસાનનો સર્વે કરી જ્યાં વધુ નુકસાન હોય તે તાલુકાને અસરગ્રસ્ત જાહેર કરવાની માંગ કરી હતી. ઉપરાંત વર્ષ 2019-20નો પાક વીમો મંજૂર થયેલ છે પરંતુ મળેલ નથી તે પણ તાત્કાલિક મળે તે સહિત વિવિધ મુદ્દાઓને લઈ રજૂઆત કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે રીસર્વેમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવેલ નથી અને ખેડૂતોને ખોટી રીતે હેરાન કરી અધિકારીઓ પૈસા વગર કોઈ કામ કરતા ન હોવાનું જણાવવામાં આવ્યું હતું.
ભારતીય કિસાન સંઘનું સૂત્ર, દેશ કે હમ ભંડાર ભરેંગે ઓર કીમત પૂરી લેંગે, એ ભારતીય કિસાન સંઘ. લેકિન કાર્યકર્તા, તાલુકાનો કાર્યકર્તા અડીખમ ઊભો રહે એવી કારોબારી બનાવવા માટે અહીંયા આપણે ઉપસ્થિત છે. કોઈ કિંતુ પરંતુ ના હોય ભાઈ. આ ભારતીય કિસાન સંઘ ભૂતકાળમાં પણ ચલાવ્યું નહીં ને વર્તમાનમાં પણ નહીં ચલાવતું, ભવિષ્યમાં પણ નહીં ચલાવતું, એ બરાબર ધ્યાન રાખો. સરકાર અંદર તળાવ ખાલી ના રહે, સહિયારા પુરુષાર્થથી, સહકારથી અને સરકારથી અને કેવી રીતે ભરાઈ ગઈ એ દિશા તરફ આપણે કે ભૂખ્યો ના રહી જાય એવી કિસાન સંઘની જિલ્લા કારોબારી. પણ સાથે સાથે એક સૂત્ર પણ છે આપણું ગીતની અંદર, સમયબદ્ધ વાણી, વ્યવહાર અને વર્તનથી સમાજ ઉપર એક એવી છાપ ઊભી થાય કે આ આપણા આત્મીયતા જાગી જાય કે ભાઈ આ વાત લઈને આવ્યા છીએ તો વાતમાં તથ્ય હશે, વાત ખોટી નહીં હોય, એની વાત આપણે એમ કેમ પ્રકારે. રાત્રે પણ એને કોઈનો ફોન આવ્યો હોય તો સવારે તરત જ ભવિષ્યથી એવો સુધારો ત્રણ ત્રણ સરકારો ના સાથે સતત વાતચીત કર્યા પછી હમણાં એક મક્કમતાથી નિર્ણય લીધો આ સરકાર હોઈએ છે. એટલે એવો એક સારો નિર્ણય, ખેડૂતોનો વારે વારે નડતો નિર્ણય હમણાં સરકારે ઉકેલ્યો છે કે ભાઈ બરાબર ને સતત રજૂઆત માત્ર ને માત્ર ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાને જૂજ 5-10 ધારાસભ્ય બાદ કરતા કોઈ ધારાસભ્ય છતાં પણ આપણે એને હાર મેળવવા માટે ભાજપ બાદ ને નંબર ના આવ્યો તો એ જ આપણા બાપાના 12 મહિને પણ એને સમાજ કઈ દિશામાં છે એ સમજાતું નહીં, તો એ સમાજની સાચી દિશા બતાવવાનું કામ પણ ભારતીય કિસાન સંઘનું કામ એટલે છે ને. તો આ ભારતીય કિસાન સંઘની અંદર એટલી તાકાત છે કે એ કર્મચારી સીધે સીધો લાઈન ઉપર આવી જશે. પણ આપણે આપણા આજે ઉપસ્થિત થયા છીએ તો કોઈ પણ જાતનો જાતિ, પંથ, સંપ્રદાયથી ઉપર ઉઠીને માત્ર ને માત્ર
આપ સૌનો હું ઋણી છું. આપ સૌનો આભાર માનું છું. આપણા જેના જેના નામ બોલાય એ બધા જ કાર્યકર્તાઓ સત્વરે અહીંયા આવી જાય.
પેલા આ કરી દઈએ, પછી તમે આ બાજુ મસ્ત લાગે થોડું.
જિલ્લાની ત્રિવાર્ષિક બેઠક આજે હિંમતનગર મુકામે મળી. એમાં નવા પ્રમુખ મંત્રી અને 21ની કારોબારીની આજે જાહેરાત કરવામાં આવી. ત્યાર પછી રેલી સ્વરૂપે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. અમારા પ્રશ્નો, પડતર પ્રશ્નો જેવા કે ચોમાસુ પાકમાં જે નુકસાન થયું છે એનું સર્વે થાય, 19-20નો પાક વીમો જે મંજૂર થયેલો છે સરકાર ચૂકવતી નથી, એના માટે અમે ઘણા પ્રયત્નો કર્યા છે. કૃષિ મંત્રીની પણ અમે રૂબરૂ પણ મુલાકાત લીધી છે, તેમ છતાં આપણને પાક વીમો ખેડૂતોને ચૂકવાયેલ નહીં. ત્યાર પછી રીસર્વેની વાત કરવામાં આવે તો રીસર્વે બાબતમાં સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો એટલા મૂંઝાય છે કે આ રીસર્વેની ઓફિસમાં ખેડૂત જાય તો પૈસા વગર કોઈ પણ ખેડૂતનું કામ થતું નહીં, એકલો ભ્રષ્ટાચારની જ વાત થાય છે. પૈસા જે આપે ખેડૂત એનું જ કામ થાય, બીજા ખેડૂતોના પ્રશ્નો અત્યારે ફરી રહેલા છે. અમારી સરકારની એવી માગણી છે કે દરેક તાલુકામાં થાય છે કાં તો પંચાયત લેવલે આના કેમ્પ કરી આ ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોના પૈસાનો વ્યય ના થાય એના માટે ભારતીય કિસાન સંઘ આજે માગણી કરે છે. ત્યાર પછી સિંચાઈના પ્રશ્નો જે તળાવો બાકી હોય ભરવાના અને જે ચેક ડેમો કરવાના હોય અને તળાવોમાં કદાચ બોર કરી અને તળાવનું પાણી પણ ભૂગર્ભમાં ઉતરે એના માટે પણ અમે આજે સરકારને લેખિત રજૂઆત કરી છે. મહેસૂલના પ્રશ્નો હોય, આ બધા પ્રશ્નો માટે અમે આજે સરકારને આવેદનપત્ર આપ્યું છે. તો એના માટે સરકાર સત્વરે અમારા પ્રશ્નોનો નિકાલ કરે એવી ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા વતીથી હું અપીલ કરું છું. ભારતીય કિસાન સંઘ
માંગ ના સ્વીકારાય તો?
કદાચ આ માગ ના સ્વીકારાય તો આગામી સમયમાં અમારા જો આંદોલન કરવું પડે તો આંદોલન પણ અમે કરવાની અમારી ભારતીય કિસાન સંઘની તૈયારી છે. ખેડૂતો તો સાહેબ ઓલરેડી આખા જિલ્લામાં બધા જ તાલુકાના બાકી છે. 10-20% જ કામ થયું છે અને એ કામ થયું એ મેં વાત કરી એવું જ કે પૈસા જેને આપ્યા છે એનું જ કામ થયું છે, પૈસા વગરનું કોઈનું કામ થયું જ નહીં. આ લોકો પૈસેથી જ કામ કરે છે.
આપનું નામ શું અને?
ઈશ્વરભાઈ છગનભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ તરીકેની આજની જવાબદારી.